પારડી જીવદયા ગ્રુપે પોણીયાથી રાતે બાર વાગ્યે અજગરનું કર્યું રેસ્ક્યુ. પોણીયા સુતાર ફળિયામાં ઘર પાસે અજગર દેખાતા પરિવારજનો ભયભીત બન્યા હતા. પારડી પોણિયામાં એક પરિવારના ઘર આગળ મહાકાય અજગર આવી ચડતા પરિવારજનો ભયભીત બન્યા હતા અને આ અંગેની જાણ થતાં જ પારડી જીવદયા ગ્રુપે રાતે બાર વાગ્યે અજગરનું રેસ્ક્યુ કરી પરિવારને ભયમુક્ત કર્યા હતા. પારડી પોણિયા ખાતે સુતાર ફળિયામાં રહેતા ધનસુખભાઈ રામુભાઈ હળપતિની દીકરીના અરુણાનો વ્રત હોય, જેનો જાગરણને લઈ તેઓ પોણિયા નવા ફળિયા ખાતે સંબંધીને ત્યાં ગત રાતે ગયા હતા. જ્યાંથી તેઓ રાતે ઘર આગળ આવ્યા કે તેમને મહાકાય અજગર નજરે આવ્યો હતો, જેથી તેઓ ગભરાઈ ગયા હતા અને રાતનો સમય હોય છતાં પરિવારે અજગરને કોઈ પણ જાતનું નુકસાન પહોંચાડવાના બદલે આ અંગે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને ટેલિફોનિક જાણ કરી હતી અને રાતે બાર વાગે જીવદયા ગ્રુપનો સદસ્ય દેવાંગ પટેલ ઘટના સ્થળે દોડી આવી મહાકાય અજગરને સહી સલામત રેસ્ક્યુ કરી લીધું હતું. ઘર આગળથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી લેવામાં આવતા જીવદયા ગ્રુપનો ધનસુખભાઈના પરિવારે આભાર માન્યો હતો. જ્યારે આ અજગરને ફોરેસ્ટ વિભાગને જાણ કરી ફોરેસ્ટ એરિયામાં મુક્ત કરવામાં આવશેનું જીવદયા ગ્રુપે જણાવ્યું હતું.
ચાલુ
ફોટો પાડ લે, ફોટો પાડ.
એ તો
પાડીએ.
હમ એ તો પાડીએ.
ફોટો પાડ, ફોટો પાડ, ફોટો પાડ, ફોટો પાડ લે.
લાંબો ફોટો પાડીએ.
ફોટો પાડ લેજો.
હાથમાં પકડી એ તો ફોટો.
ફોટો પાડ લે, ફોટો પાડ લે.
ઓછો એટલે કે મેં કીધું બધું જ પકડવાનું. બાંધી લો.
દોરડી જો.
આજે રાત્રે બાર વાગ્યે ધનસુખભાઈ રામુભાઈ હળપતિ પોણિયા સુથાર ફળિયા સુથાર ફળિયામાંથી કોલ આવેલો હતો અલીભાઈ પર. અલીભાઈએ મને જાણ કરતા અજગરનું રેસ્ક્યુ કરી લીધું છે. અંદાજે લગભગ અજગર આઠ થી સાડા સાત થી આઠ ફૂટ લાંબો છે અને આવી જ રીતના ચોમાસા દરમિયાન બધાની ઘર પાસે જ્યાં પણ જંગલ, ઝાડી જંગલ હોય તો જનાવર તમારી ઘરના બાયણામાં સૂકું હોય તો આવી જાય છે. તો આવી જ્યારે પણ જનાવર જોવા મળે તમને તો અમારા જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરવા વિનંતી.